આજે સરકાર કોઈ પણ જે બીજા રાજ્યોમાં ઘટના ઘટતી હોય ત્યારે એને રાજકીય સ્વરૂપ આપે છે, પણ જ્યારે ગુજરાતમાં આવી ઘટના ઘટતી હોય ત્યારે કેમ મૌન થઈ જાય છે? કાયદો, રાજ્ય, દેશ, રાષ્ટ્ર એ તમામ માટે કોઈની પણ જ્યારે આવી અધમ કૃત્ય થાય ત્યારે કોઈ રાજકારણ સિવાય કાયદો કાયદાની જગ્યાએ કામ કરે, આવા ગુનેગારોને ફાંસી મળે અને ફાસ્ટ કોર્ટમાં એનો કેસ ચલાવવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
પછી હાલમાં જે આ ઘટના ઘટી છે દાહોદમાં તેને લઈને?
આ બહુ જ ગુજરાતમાં કલંકિત, વેદના, દર્દ આપે એવી ઘટના છે. એક નાની 6 વર્ષની બાળકી જેની સાથે ગુરુજન જે પ્રિન્સિપલ હોય, જે આચાર્ય હોય, જે આટલા સન્માનીય આદરણીય પદ ઉપર બેઠા હોય, જેને સમગ્ર દેશ અને આપણા વેદોમાં અને ધર્મોમાં પણ ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકે લાગુ પાય, બલિહારી જાને ગોવિંદ દિયે મિલાય, એવો ગુરુ માટે આદર ભાવના હોય, નમન કરે, એ જ આચાર્ય એની મા પાસેથી બાળકીને ઘરેથી લઈ જાય છે અને રસ્તામાં કારમાં એની ઉપર બળાત્કાર કરવાની જે કોશિશ કરે છે અને બાળકી જ્યારે બૂમા બૂમ ને ચીસા ચીસ કરે ત્યારે એની હત્યા કરી દે છે. અને આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીના શાસન કરતા હોય એક પણ જણાએ ત્યાં મુલાકાત નથી લીધી. કોઈ પણ એના ઉપર 302 ની કલમ, ફાંસીની સજા જેવી અધમ કૃત્ય એને કર્યું છે, એ ઘટનાને વખોડવી જોઈએ. આજે સરકાર કોઈ પણ જે બીજા રાજ્યોમાં ઘટના ઘટતી હોય ત્યારે એને રાજકીય સ્વરૂપ આપે છે, પણ જ્યારે ગુજરાતમાં આવી ઘટના ઘટતી હોય ત્યારે કેમ મૌન થઈ જાય છે? કાયદો, રાજ્ય, દેશ, રાષ્ટ્ર એ તમામ માટે કોઈની પણ જ્યારે આવી અધમ કૃત્ય થાય ત્યારે કોઈ રાજકારણ સિવાય કાયદો કાયદાની જગ્યાએ કામ કરે, આવા ગુનેગારોને ફાંસી મળે અને ફાસ્ટ કોર્ટમાં એનો કેસ ચલાવવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
હાલમાં જે ભાજપના શાસનમાં પહેલા વડોદરા પૂરની સ્થિતિ સર્જાઈ, ત્યાર હાલમાં જે ભાજપના શાસનમાં વડોદરા પૂરની સ્થિતિ સર્જાઈ, ત્યારબાદ ભાજપના નેતાઓ દારૂની હેરાફેરીમાં પકડાય છે, બાળકીનું દુષ્કર્મ થાય છે, આવી ઘટનાઓ સતત બનતી હોય છે.
એ તમામ છે તે રાજ્યમાં જે અરાજકતા વ્યાપી છે, કાયદો અને વ્યવસ્થા ભાંગી પડી ગઈ છે, જે રીતે બીજી ઘટનાઓ ઘટી રહી છે, ભ્રષ્ટાચારો, કાંડો, કૌભાંડો, આ તમામ જે છે એમાં ભારતીય જનતા પાર્ટી ચારે તરફથી એના સાથે જોડાયેલા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો તમામ સંડોવાયેલા છે. એટલે ગુજરાતની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ છે. ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, કાયદો અને વ્યવસ્થામાં તમામ જગ્યા ભારતીય જનતા પાર્ટીના રાજ્યથી લઈને જિલ્લા લેવલના તમામ આગેવાનો સંડોવાયા છે અને આ એવું માનું છે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની મોટી નિષ્ફળતા છે.